અત્યારે આ બધું બોલો કેટલું નવું નવું નીકળે છે. અત્યારે આ gen Z જનરેશન ફૂલ ટ્રેન્ડમાં છે. 1997 અને 2012ની વચ્ચે જન્મેલી આ યુવા પેઢીને generation z કહેવાય છે. આ ઇન્સ્ટાગ્રામ જનરેશન છે. આ ફેસબુક કરે છે પણ બુકને ફેસ નથી કરતી, અને જે પુસ્તકોને બદલે ફોન ઉપર જ આખો દિવસ સમય પસાર કરવાનું પસંદ કરે છે. અખબારોને બદલે સોશિયલ મીડિયા પર સમાચાર વાંચે છે, મીમ્સ બનાવે અને જોયા કરે. અને ઘણા લોકો તો આખો દિવસ મીમ્સની દુનિયામાં જ હોય, બોલો. હા, બોલતા રહેતા હોય ને સાંભળતા રહેતા હોય. આજના સમયમાં નોકરી ધંધા ઉપર જેનઝીની સંખ્યા નોંધપાત્ર રીતે વધી રહી છે. ઓફિસમાં મોટે ભાગે 21-22 વર્ષના ટ્રેનર્સ અથવા ફ્રેશર્સને રાખવામાં આવે છે. તેમની કામ કરવાની રીત સૌથી અનોખી છે, જેમ કે વાતચીતમાં અભદ્ર ભાષાનો ઉપયોગ કરવો. આ અભદ્ર ભાષાનો ઉપયોગ ન કરે તો એને મજા ન આવે, બોલો. આ કુલ બનવાનું, ચીલ મોડમાં તો કામ કરવાનું અને કામ કરતી વખતે સતત ગીતો સાંભળવા, આ એની આખી એક અલગ જ પહેચાન બની ગઈ છે. જેનઝીમાં જેટલો પગાર હોય એટલું જ કામ કરવાનું વિચારે છે. ઓવર ટાઈમમાં તો માનતી જ નથી. અમને આટલા પૈસા મળે છે તો અમે આટલું જ કામ કરશું, આવી બધી તો માનસિકતા ધરાવે છે. 1997 અને 2012ની વચ્ચે જન્મેલી gen Z generation professional equality અથવા સમાનતા, મોટિવેશન, જોબ સિક્યુરિટી, સેલેરી, વધુ કાર્યની પ્રાથમિકતા, કોમ્પિટિટિવ સ્પિરિટ, સ્વતંત્ર કામ કરવું, communication mode, face to face communication, face time, સ્વભાવ સચેત, કરિયર મલ્ટીટાસ્કિંગ માટે હંમેશા તૈયાર હોય છે. શું તમને gen z જનરેશનની આ બધી માહિતી ખબર હતી? કોમેન્ટમાં કહેજો હજી આના કેટલા લક્ષણ છે. અને આવા નવા અવનવા વિડીયોઝ જોવા માટે our rajkot જોતા રહો. ધન્યવાદ.